આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે યોગ સંવાદ યોગ કોચ રીનાબેન ગોર અને કચ્છ કાનૂન એન્ડ ક્રાઇમ ન્યૂઝના રિપોર્ટર જૈમીની ગોર વચ્ચે યોગ વિષયને લઈને ચર્ચાઓ કરવામાં આવી. 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી અંતર્ગત ખાસ કાર્યક્રમ યોગ સંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું. કચ્છ કાનૂન એન્ડ ક્રાઇમ ન્યૂઝ તરફથી યોજાયેલા આ કાર્યક્રમમાં ગુજરાત યોગ બોર્ડના યોગ કોચ રીનાબેન ગોર અને ન્યૂઝ ચેનલ રિપોર્ટર જૈમીની ગોર વચ્ચે યોગ વિષયક વિસ્તૃત ચર્ચા અને ડિબેટ યોજાઈ હતી. આ સંવાદ દરમિયાન દૈનિક યોગના મહત્વ, વિવિધ આસનો અને પ્રાણાયામની રીતો પર વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. તેમજ કઈ સ્થિતિમાં યોગ કરવો અને કઈ સ્થિતિમાં યોગ કરવો યોગ્ય નથી એ બાબતે પણ માહિતી આપવામાં આવી. યોગથી થનારા શારીરિક, માનસિક અને આધ્યાત્મિક લાભ વિશે વિસ્તૃત રીતે ચર્ચા કરવામાં આવી. આ કાર્યક્રમ દ્વારા જનતા સુધી યોગનો મહત્વનો મેસેજ પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો અને યોગને જીવનશૈલીનો ભાગ બનાવવાની અપીલ પણ કરવામાં આવી હતી.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું જૈમીની ગોર, કચ્છ કાનૂન એન્ડ ક્રાઇમમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે જ્યારે 11મા યોગ દિવસ તરીકે આપણે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે આપણે જ્યારે ઉજવવા જઈ રહ્યા છીએ યોગ દિવસ, ત્યારે આપણે યોગ વિશે સંવાદ કરવો જરૂરી છે. આજે આપણી સાથે જોડાયેલા છે ભુજના યોગ કોચ રીનાબેન ગોર. તો આપણે એમની સાથે યોગ વિશે સંવાદ કરશું. પહેલાં આપણે રીનાબેનને એમનો પરિચય પૂછીએ.
નમસ્તે, હું રીના ગોર, ગુજરાત રાજ્ય યોગ બોર્ડની યોગ કોચ. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ તરફથી આપ સૌને 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની હાર્દિક શુભકામનાઓ.
નમસ્તે રીનાબેન, આપ અત્યારે અમારી સાથે કચ્છ કાનૂન એન્ડ ક્રાઇમના સ્ટુડિયોમાં જોડાયેલા છો. યોગનું મહત્વ, તમે યોગ કોચ છો તો તમારાથી વધારે યોગનું મહત્વ કોઈ સમજાવી નહીં શકે. તો આપ અત્યારે દૈનિક યોગ જે કરતા આવ્યા છે, બધાએ સૂક્ષ્મ વ્યાયામોનો કરતા આવ્યા છે, તો એના વિશે આપ દૈનિક યોગ વિશે માહિતી આપશો?
જી, દૈનિક યોગમાં એવું છે ને કે નાના બાળકોથી લઈ અને વૃદ્ધો ગમે એ વર્ષના હોય એ બધા જ કરી શકે છે. સૂક્ષ્મ વ્યાયામ છે એ બધા જ કરી શકે છે અને સૂક્ષ્મ વ્યાયામ કરવાથી શરીર એકદમ સુદૃઢ અને લચીલું રહે છે.
એની સિવાય આપણે વિચારીએ તો અત્યારે જે મહિલાઓ, ગૃહિણીઓ જે ઘરમાં ઘરનું જ કામ કરે છે, એના ઉપરાંત એમનું કાંઈ એક્ટિવિટી નથી હોતી, તો એની માટે તમે શું કહેવા માંગશો?
હાજી, ગૃહિણીઓ જે આખો દિવસ ઘરકામમાં વ્યસ્ત રહે છે એ લોકો આખા દિવસમાંથી ફક્ત 1 કલાક જો પોતાના માટે કાઢે ને તો સૌથી સારું છે. જો ઘરમાં ગૃહિણીઓ સ્વસ્થ હશે તો પૂરું ઘર સ્વસ્થ રહેશે, કારણ કે પૂરા ઘરનો આધાર ગૃહિણીઓ ઉપર છે. જો ઘરની ગૃહિણી લક્ષ્મી કહેવાય, જે સ્વસ્થ રહેશે તો પૂરો ઘર પણ સ્વસ્થ રહેશે.
જી રીના, એકદમ રાઈટ, કારણ કે તમે અને હું એક ગૃહિણી જ છીએ, એટલે તમારી વાત એકદમ પરફેક્ટ છે. એની સિવાય અત્યારે જે અત્યારના યુગમાં બાળકો ફાસ્ટ ફૂડ ઉપર વધારે જોર આપે છે અને નેચરલ જે ઘરની વસ્તુ નથી ખાતા, તો એના વિશે તમે શું માહિતી આપશો?
અત્યારે આપણા બાળકો છે કે આપણે છીએ, પૂરા આપણે પશ્ચિમી સંસ્કૃતિની આપણા ઉપર અસર જોવા મળે છે. એટલે ખાવા પીવાનું હોય કે આપણે વેસ્ટર્ન ટોયલેટ જોઈ લઈએ, બધું જ આપણે વેસ્ટર્ન સંસ્કૃતિને આપણે અનુસરણ કરીએ છીએ, અનુકરણ કરીએ છીએ. તો આપણને આપણો જે યોગ છે, જે આપણી ભારતની દેન છે, ઋષિમુનિઓ જે આપણે યોગની દેન આપી છે એમને, તો આપણે એના શરણે જઈ અને આવા જે આપણે પશ્ચિમી સંસ્કૃતિ આપણા ઉપર હાવી થાય છે એના ઉપર આપણે કંટ્રોલ લાવી શકીએ છીએ.
હા, અને ખાસ યોગ વિશે ચર્ચામાં તો હું તમને એમ પૂછવા માંગુ છું કે તમે જે યોગ ક્લાસ કરાવો છો એમાં તમે આગળ શું એક્ટિવિટી કરાવો છો, કે જે સૂક્ષ્મ વ્યાયામ છે કે પ્રાણાયામ, એવી રીતના તમે શું કરાવો છો ક્લાસીસમાં?
હાજી, આપણે ક્લાસીસમાં આપણે સૂક્ષ્મ વ્યાયામ, આસનો, પ્રાણાયામ, જે આપણે પ્રાણાયામ છે એ ખાસ આપણે પ્રાણના નિયમન ઉપર કંટ્રોલ આપણે લાવી શકીએ છીએ. અને તેનાથી અત્યારે જે દોડધામ ભરી જે જિંદગી છે એનામાં આપણે માનસિક તણાવ બહુ જ રહેતો હોય છે, તો એના માટે બહુ જ સારું છે.
ખૂબ સરસ. એની સિવાય જે અત્યારે માનસિક બીમારીઓ પણ અત્યારના સમયમાં વધતી જાય છે, તો એને અનુલક્ષીને પ્રાણાયામથી ફાયદો જણાય છે કે માનસિક રોગી હોય અને એને કદાચ એનાથી ઠીક કરવું હોય તો પ્રાણાયામથી આપણે એને ઠીક કરી શકીએ?
હાજી, પ્રાણાયામથી એ મન એકદમ શાંત થઈ જાય છે, કારણ કે શરૂઆતમાં જે માનસિક જે એકદમ સ્ટ્રેસ લેવલ જેનો હાઈ છે એ લોકોને ડાયરેક્ટ પ્રાણાયામ ન કરાવી શકાય. એને પહેલાં સૂક્ષ્મ વ્યાયામ કરાવવામાં આવે છે અને પછી ધીરે ધીરે પ્રાણાયામ કરાવવામાં આવે છે. ઓમકાર છે કે એવા પ્રાણાયામથી ધીરે અનુલોમ વિલોમ પ્રાણાયામ છે, ખાસ કરીને મન શાંત થાય છે એનાથી, તો એવા પ્રાણાયામથી આપણે આવા રોગો ઉપર કંટ્રોલ મેળવી શકીએ છીએ.
જી રીના, બહુ સરસ માહિતી. એની સિવાય હજી એક પ્રશ્ન કે અત્યારે જે વેસ્ટર્ન કલ્ચર પ્રમાણે જે ડાન્સ છે, ઝુંબા છે, એરોબિક્સ છે, એવી બધી પદ્ધતિઓથી બધા લોકો વેટ લોસ કરતા હોય છે, એમાં આપણે યોગનું વધારે મહત્વ તમે ક્યાં સમજો છો એ બધી પદ્ધતિની સામે?
યોગ છે એ જીવન જીવવાની એક શૈલી છે, જેમાં મહર્ષિ પતંજલિએ 8 પગથિયા આપેલ છે: યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ.
તો આપણે આસનોથી આપણે આપણું વેટ લોસ કરી શકીએ છીએ. સાથે સાથે આપણે ખાવા પીવાની જે આપણી પદ્ધતિ છે એને પણ ચેન્જ કરવું જોઈએ, આયુર્વેદ અપનાવવું જોઈએ. એનાથી કરીને આપણે આપણું વેટ લોસ જરૂરથી કરી શકીએ છીએ.
જી રીના, એના સિવાય આપને એક વસ્તુ એમ પ્રશ્ન છે કે કદાચ કોઈ ક્લાસીસમાં ક્યાં જઈ ન શકતા હોય, એવી રીતના હોય કે મોટી ઉંમરના છે કે કોઈ એવા લેડીઝ છે કે જે બીમાર હોય, નહીં જઈ શકતા હોય, તો ઘરે એમને કરવા માટે તમે શું ટિપ્સ આપશો? ઘરે એ લોકો કેવો વ્યાયામ કરી શકે?
જે મોટી ઉંમરના વ્યક્તિઓ છે કે એ લોકોને મોસ્ટલી લગભગ પગના તકલીફ હોય છે, ઘૂંટણની તકલીફ હોય છે, તો એ લોકો બેડ ઉપર બેસીને પણ સૂક્ષ્મ વ્યાયામ કરી શકે છે. પગના સૂક્ષ્મ વ્યાયામ છે, હાથના સૂક્ષ્મ વ્યાયામ છે અને પ્રાણાયામ તો તમે બેડ ઉપર બેસીને પણ કરી શકો છો. એટલે તમે ગમે ત્યાં આગળ તમે બેડ ઉપર બેસીને પણ તમે આ બધી વસ્તુઓ કરી શકો છો, એનાથી તમે હેલ્ધી રહી શકો છો.
પ્રાણાયામ ખાસ કરીને તો જો પ્રાણાયામ છે એમાં આપણે એવું કેવું પ્રાણાયામ છે કે જે આપણે દરેક બાળકથી કરી અને વૃદ્ધ સુધી અને એની આપણા શરીર ઉપર શું ઇફેક્ટ થાય છે?
જી, અનુલોમ વિલોમ પ્રાણાયામ છે એ બધા જ કરી શકે છે. અનુલોમ વિલોમ પ્રાણાયામથી મન શાંત થાય છે, જે લોકોને ગુસ્સો વધારે આવતો હોય છે એ શાંત થાય છે, તમારી યાદશક્તિ વધે છે એનાથી. અને બીજું છે ભ્રામરી પ્રાણાયામ. ભ્રામરી પ્રાણાયામ જે છે એ બાળકો માટે ખાસ બહુ જ સારામાં સારો પ્રાણાયામ છે, એનાથી યાદશક્તિ વધે છે.
ખૂબ સરસ. યોગ દિવસ જે આપણે આટલા વર્ષથી મનાવતા આવ્યા છીએ અને આગળ પણ આવી રીતે આપણે મનાવતા રહીશું, તો જે ભુજમાં યોગ અંતર્ગત શિબિરોને આયોજન થાય છે, તમે બધી શિબિરોમાં ભાગ લેતા હશો, તો એના વિશે થોડું આપણે દર્શકોને માહિતી. અને is a coach તરીકે પહેલાં તમે મારા ખ્યાલથી તમારી જર્ની શરૂઆત થઈ એક સાધકથી અને અત્યારે is a coach છો તમે, તો તમે તમારા અંડરમાં કેટલા ટ્રેનર અત્યારે કે ટ્રેનરના ક્લાસ તમે તૈયાર કરાવ્યા છે?
અત્યારે મારા ટ્રેનરનો ત્રીજો ક્લાસ ચાલુ છે, એટલે 60 જેવા ટ્રેનર મેં અત્યાર સુધીના તૈયાર કર્યા છે.
હા, હજી એક સવાલ કે આપ યોગ કોચની સાથે સાથે ગૃહિણી છો, તો એ ગૃહિણી માટે જ્યારે બહારની દુનિયામાં આવવું એટલે બહુ સ્ટ્રગલ હોય, તો તમે કેવી રીતના મેનેજ કરો છો? તો આપણે બધા એક બીજી ગૃહિણી માટે પણ આ એક એક્ઝામ્પલ તમારું થઈ શકે.
એ ગૃહિણી હોય એટલે ઘરનું કામ હોય, બાળકો હોય, બધું હોય, પણ સાથે જો ઘરમાંથી તમને સપોર્ટ મળે, ફેમિલીનો સપોર્ટ મળે તો તમે આગળ વધી શકો છો.
હા રીના, એક સવાલ એમ છે કે જ્યારે આદિયોગી ની ઉત્પત્તિ થઈ હતી ત્યારે જે 84 લાખ આપણે આસનો કરવામાં આવતા હતા, તો આપણે એમાંથી અત્યારના સમયે કેટલા આસનો આપણે રૂટિનમાં લઈએ છીએ અને આપણા યોગા સાધકોને શીખવાડીએ છીએ આપણે?
જેટલા જીવજંતુ છે ને એટલા આસનો છે. 84 લાખ જીવજંતુઓ છે એટલા આસનો છે. તો એનામાંથી આપણે અત્યારે 32 આસનો છે જે આપણે મુખ્ય આપણે આપણા રોજિંદા જીવનમાં આપણે એને લઈએ છીએ.
ખૂબ સરસ. યોગ વિશે આપણે રીનાબેન પાસેથી ખૂબ સરસ માહિતી મળી, તે બદલ રીનાબેનનો ખૂબ ખૂબ આભાર.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે.
અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: mid town mall, shop number 110, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number 6358090810, 9712337942. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.